હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, નમસ્તે આપ સૌને. તો આજે હું જવાની છું મારા મામાના ઘરે આફ્ટર my work, જરા પણ રેસ્ટ કર્યા વગર. Right now I am doing my night shift. તો આખી રાતનો ઉજાગરો પછી હું જવાની છું મામાના ઘરે. શું કારણ છે એ બધું તમને આગળ ખબર પડશે, બટ વ્લોગને એન્ડ સુધી જોતા રહેજો. તો સૌથી પહેલાં મેં આ મુરગીના અંડા બાફા મૂકી દીધા છે, બોઇલ કરવા મૂકી દીધા છે. પછી હું ફટાફટ ગઈ, જ્યાં સુધી એગ્સ બોઇલ થાય છે ત્યાં સુધી બાથરૂમમાં ગઈ, આપણે બ્રશ કરી લઈશું. રાતે જ મેં નાહી લીધું હતું, તો સવારે નાહવાની ઝંઝટ નહીં. તો અત્યારે આપણે ફટાફટ દંત મંજન કરીશું. આ નવું ટ્રેન્ડ આવ્યું છે, પર્પલ ટૂથપેસ્ટ, તો હું પણ પર્પલથી જ કરું. Why don't I follow the trend? એમ તો હું મારો ટ્રેન્ડ મારી જાતે જ બનાવું છું, બટ સમટાઈમ it's okay. તો બ્રશ કર્યા પછી સૌથી પહેલું પાણી પીવાનું, ગુટુક ગુટુક પાણી પીવાનું. એના પછી બોઇલ્ડ એગ્સને કટ કરી લેવાના. એમાં મેં નાખ્યું છે મીઠું અને ભભરાવ્યું છે કારા મરી, જે છે તીખા અને બધાને લાગે તીખા. હું શું બોલી I don't know, but this is my outfit for the day. બહુ કાંઈ આપણે એવું બધું પહેરવું નથી આજે, તો ખાલી બ્લેક કલરનું ટ્રાઉઝર છે, પેન્ટ છે એન્ડ નવી ટી શર્ટ છે, જે મેં હમણાં જ લીધી હતી ને ફટ દઈને ઠઠાડી લીધી છે. માથું ધોવાનું આળસ આવતી હતી એટલે માથાને ખાલી મેં પોની વારીને મૂકી દીધી છે. મૂકી ક્યાં દીધી, મારા જ વાળમાં, મારા માથામાં છે એટલે પોની વાર લીધી છે. ચલો ફટાફટ મેઇન ડોરને અનલોક કરીએ એન્ડ જઈએ. My God, હમણાં જોજો વેધર જોજો તમે લોકો જરાક. વાવ, આજે વેધર બહુ સરસ છે. અને એમ કે આજ મેં વેધર ચેક કરી, અહીંયા આવી એના પછી હું રોજ, નહીં માનો, હું રાતના મારી શિફ્ટ ચાલુ હોય ત્યારે પણ હું કેટલી વાર વેધર ચેક કરું છું. અહીંયા વીકલી રોજ જે આપણે જેમ કચરો લેવા આવે એવી રીતના એવરી વીક અહીંયા ડસ્ટબિનના વારા હોય, જેમ કે રિસાયકલ એન્ડ ફૂડ વેસ્ટ જે ગ્રીનવાળું જે છે એ વેડનસડેના લેવા આવે. પછી નેક્સ્ટ વેડનસડે માટે બ્લુ કલરનું બિન હોય, જેમાં આપણે પેડ્સ, ડાયપર્સ ને પછી ટીશ્યુ, એવું ટીશ્યુ એમાં આવે કે નહીં મને નથી ખબર. I am not so good in that right now. But જો ઓટમ છે, પહેલાં તમે મારા વ્લોગ્સ જોયા હશે આ એરિયામાં આવ્યા પછી કે ઝાડવા થોડાક હરાભરા હતા, એના પછી પીળા થઈ ગયા છે. સો હેઝ આપણે જશું મામાના ઘરે by train because it's just 17 minutes travel with train. So આપણે ટ્રેનથી જશું. તો ટ્રેન મારી છે ટિકિટ ઓલરેડી મેં બુક કરી દીધી હતી. એ કંઈક મને પડી હતી 5 પાઉન્ડ્સમાં, એટલે 500 પાઉન્ડમાં, 500 રૂપિયામાં, ત્યાંના ઇન્ડિયાના 500 રૂપિયામાં એન્ડ અહીંયાના 5 પાઉન્ડમાં મને મળી હતી ટિકિટ. એન્ડ મારી ટ્રેનનો ટાઈમ છે 9:53 અને ઘરેથી હું નીકળી છું 8:30. I think yes, ટાઈમે હું પહોંચી જઈશ. અને અત્યારે જો, અત્યારે સાફ નહીં થયું આ બધું, પણ હજી થોડોક ટાઈમ જશે, એના પછી આ બધું સાફ થઈ જશે. અને અત્યારે ભગવાન અમારી સાથે કેવી રમત રમી રહ્યા છે ખબર છે? અત્યારે અહીંયા વરસાદ પણ પડે છે, પછી વાવાઝોડાની આગાહી પણ આપી છે. વાવાઝોડું કેવું અહીંયા કે એકદમ ઠંડો સ્ટોર્મ, એકદમ ઠંડો બરફ જેમ પવન છે ને, મોઢાને લાગે ધામ બ્લેડ જેવો એવો પવન, એવો પવન, વરસાદ, પછી એમાં તડકો પણ નીકળે, વાદળ. અહીંયા હમણાં સાવ વિન્ટર આવશે એટલે 2 વાગે 3 વાગે અંધારું થઈ જશે. જો વાતો કરતા મન કરતા મારી બસ આવી ગઈ, બસમાં બેસી ગયા અને આપણે આપણે ગિલફર્ડ પહોંચી પણ ગયા. હવે આપણે ફટાફટ રેલવે સ્ટેશને જઈએ કે આપણે ટ્રેન મિસ ના થાય. 8:50 જેટલી થઈ છે અત્યારે. કન્સ્ટ્રક્શન અહીંયા ચાલી રહ્યું છે, બહુ સરસ. એટલે અત્યારે બહુ ભીડ પણ નથી, એટલે આપણે પરફેક્ટ ટાઈમિંગે નીકળ્યા છીએ ગાઈઝ. સો ગાઈઝ, વ્લોગને અહીંયા સુધી જોયું છે, 4 મિનિટ થઈ વ્લોગને જોયું છે. વ્લોગને લાઇક કરવાનું, કમેન્ટ કરવાનું, શેર કરવાનું જરા પણ ભૂલતા નહીં. ઓકે, એન્ડ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેટલા લોકો તમે લોકો વ્લોગને જોવો છો એ લોકો પ્લીઝ વ્લોગને લાઈક પણ કરતા જાઓ. શું કામ આટલી કંજુસાઈ કરો છો તમે લોકો? શું કામ આટલી કંજુસાઈ કરો છો? બસ મિત્રો બસ, હવે થોડીક જ ક્ષણ, એના પછી આપણે પહોંચી જશું ટ્રેન પાસે, એટલે રેલવે સ્ટેશને પહોંચી જશું. જો સામે જ રેલવે સ્ટેશન છે, આપણે શાંતિથી રોડ ક્રોસ કરવાનો જ. શાંતિથી હું ફટાફટ કર, આપણું થોડું ગામ છે, ફટાફટ કર. ગામ ક્યાં, આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા. આ સાયકલ કોને ઉપર ચડાવી ભાઈ? લે, સાયકલ ઉપર ચડાવી દીધી. હા કાંઈ પણ આપણે હાલો ટાઈમસર પહોંચી તો ગયા. કેવું મસ્તનું વાતાવરણ છે આજે, ઠંડુ છે, પવન ચાલે છે. બસ એક વસ્તુ ના થવી જોઈએ, એ છે વરસાદ. વરસાદ હજી ના પડવો જોઈએ, ના પડવો જોઈએ, ભગવાન કરે. લે, હજી 9:08 જ થઈ છે. હાલો તો કંઈક પેટ પૂજા કરી લઈએ. એક તો હવાની ભૂખી છું, નહીં નહીં બે ઈંડા ખાધા તો પણ ભૂખ તો લાગી અને માણા છું, જનાવર થોડી. એમ તો જનાવરની ભૂખ લાગે, હા તો માણાની ભૂખ લાગે. હાલો આપણે ખાઈ લઈએ ફટાફટ, કંઈક જોઈએ. આ છે અહીંયાનું રેલવે સ્ટેશન. હાય હાય હા એ હે હે ઓહો.
હું પાગલ થઈ ગઈ છું. તો હાલો, મને એકવાર સજેશન મારા મામીએ મને કીધું હતું કે કોસ્ટા કેફે બહુ સારી આવે છે. ચાલો, આપણે કોસ્ટા કેફેમાં ગરી ગયા છે. જોઈએ આ લોકો હમણાં ક્રિસમસ આવી રહી છે ગાઈઝ. અહીંયા એક મહિના પહેલાં, 2 મહિના પહેલાંથી ક્રિસમસ સેલિબ્રેશન એટલે ક્રિસમસ માટેનું સ્ટફ આવવા લાગ્યું છે. તો આજે આપણે ટ્રાય કરીશું કેરેમલ નટ ક્રેકર લાટે. અને ત્રણ રેન્જ છે. જો અહીંયા તમને ફોટા દેખાશે. આ રહ્યા જો ઉપરની ત્રણ છે ફેસ્ટિવ ફેવરેટ્સ. આખું જે છે એ ક્રિસમસ માટેનું છે. તો આપણે ઓર્ડર પ્લેસ કરી દીધો છે. મારી જુલ્ફો માટે બહુ ગંદી છે આજ, મારી જુલ્ફો બહુ જ ગંદી છે. વાળ ધોયા નહીં ને હમણાંથી, ઠંડીને લીધે વાળ નથી ધોયા હમણાં મેં. કેટલું મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે તો ખરી. બસ વરસાદ ના પડે ભગવાન. નો વરસાદ, નો વરસાદ ટુડે, નો વરસાદ. તો ચાલો, આપણે કોફી આવી ગઈ છે. હું હમણાં ટેસ્ટ કરીને તમને બતાવીશ કેવી છે, બટ પહેલાં આપણે આપણા પ્લેટફોર્મ નંબર 6 પહોંચી જઈએ, એના પછી હું તમને કહું કે હાઉઝ the coffee test. લે, હું ઊભી હતી ને ટ્રેન તૈયાર જ હતી ત્યાં, પણ 9:20 જ થઈ છે મારે તો હજી. કાંઈ નહીં, વહેલી હશે, આપણે ચડી જઈએ અત્યારે. સારી ટ્રેન છે જો, શાંતિવાળું વાતાવરણ છે. અને એની જ સાથે આપણી ટ્રેન ચાલી પડી છે, છક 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 છક. અને હા, કોને કોને ટ્રેનમાં સફર કરવું ગમે છે, કોને કોને બસમાં સફર કરવું ગમે છે, કમેન્ટ જરૂર કરો. જો ભાઈ, કમેન્ટ કરવામાં, લાઈક કરવામાં, સબસ્ક્રાઈબ કરવાના, બ્લોગને શેર કરવામાં જરા પણ પૈસા નહીં લાગતા. તમે લોકો જેટલા લોકો વ્લોગ્સ જોવો છો, બસ એક લાઈક જ તો માંગુ છું, ક્યાં તમારી જાયદાદ માંગુ છું ગાઈઝ મેં. બસ બહુ જ ટેસ્ટી લાગે છે, બહુ જ સરસ, મને તો બહુ ભાવ્યું. બસ આની સાથે આપણું 10 વાળું પાર્લેજીનું બિસ્કીટ મળી જાત <laughs> તો મજા આવી જાત. બટ ના, પાર્લેજી પણ નથી ખાવાનું. નહીં નહીં નહીં, સ્વીટ નહીં ખાવાનું ગાઈઝ, ગાઈઝ, સ્વીટ નહીં ખાવાનું, શરદી થઈ જશે, નાકમાંથી ગંગા જમણા બહેશે. બસ હમણાં સ્માર્ટ હેન્ડસમ ટીટી આવીને ગયો, મારી ટિકિટ ચેક કરીને ગયો છે. કેવો સરસ દેખાય. બસ જેને બહુ નહીં બોલવાનું આપણે. હું શરમાઈ જ ગઈ, સાવ શરમાઈ ગઈ. <laughs> મજાક કરું છું, કોઈએ સિરિયસલી લઈને કમેન્ટો ના કરવી મને. <laughs> કેવું સરસ મજાનું વાતાવરણ છે. બસ આખો દિવસ આવું જ વાતાવરણ રહે, મને બીજું કાંઈ નથી જોતું. અને બસ મારી વ્લોગ આમ જ ચાલતા રહે અને તમે લોકો મારા વ્લોગ આમ જ જોતા રહો અને લાઈક કરો ને guys, please like my vlog, subscribe my channel, share my vlogs. હું આવા જ વ્લોગ્સ, એટલે આવાને આનાથી સારા પણ હું અપલોડ કરીશ, બટ પ્લીઝ વ્લોગને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો. બસ આમ જ પ્રગતિમાં મને લાવતા રહ્યો. ધન્યવાદ અને તમને બધાને ભગવાન પ્રગતિ આપે.
બસ એની જ સાથે મને હવે ઊંઘ આવવાની જ હતી, બટ હવે આપણે ઉતરવાનો સમય થઈ ગયો છે. ટ્રેનમાંથી ઉતરવાનો સમય થઈ ગયો છે. પ્લેટફોર્મ નંબર 6માં ચડ્યા હતા, 6થી ચડ્યા હતા અને પ્લેટફોર્મ નંબર 2માં ઉતરી ગયા. Tini, don't distract, focus on your vlog. Come on, Tini, focus, focus, focus. Yes, focus. Good, good, Tini. તો હવે આપણે ફટાફટ સ્ટેર્સ ચડવાના છે. My God, સીડી જોઈને તો મને મોત આવે. એક તો આખી રાતની ઉજાગરા હોય મારે. અય ભગવાન, થાકી જવાય, ભગવાન, થાકી જવાય. બસ જો રેલવે સ્ટેશનની બહાર આવી ગયા છે. થોડું અમસ્તો કોફો પડ્યો છે, એ પી લઈશું.
વરસાદ ના પડે.
એન્ડ યસ ગાઈઝ, પ્લીઝ વ્લોગને લાઈક કરજો. હું બહુ કરતો, તમે લોકો વ્લોગને લાઈક નથી કરતા, કેમ આવું કરો છો? મને એ જણાવો. એની પણ કમેન્ટ કરો. તમે લોકો એ પણ કમેન્ટ કેમ નહીં કરતા યાર? કમેન્ટ કરો કે વ્લોગ કેવા લાગ્યા તમને, કેવા વ્લોગ્સ જોઈએ છે આગળ, કમેન્ટ કરો તમે લોકો. એન્ડ આ વ્લોગને લાઈક કરવાનું, કમેન્ટ કરવાનું, શેર કરવાનું જરા પણ ભૂલતા નહીં ગાઈઝ. જો આજ વાતાવરણ કેટલું મસ્ત છે. બધા ઝાડવા જુઓ કેવા કોરા મોરા થઈ ગયા, એમ લાગે જાણે કોકના હાથ હોય, આંગળા હોય કે કોકના ટાંગા હોય, આમ હાડકા જેવા લાગે. એકદમ ખાલી ખાલી થઈ ગયું છે. અત્યારે સવાર છે એટલે અત્યારે બહુ ભીડ નથી, એટલે કંઈક 7, નહીં, 7 વાગે તો, 8 વાગે તો ચડી હતી ટ્રેનમાં, 9 વાગે, એટલે અત્યારે 10 વાગ્યા છે, 10 વાગ્યા છે એન્ડ વીકેન્ડ છે, સો બહુ ભીડ નથી. કેટલા સરસ મજાનું પ્લાન્ટ છે. મને તો મગજ, હવે ભગવાન, મારી કોફી હજી પૂરી નથી થઈ, હજી મારે આટલું ચડવાનું છે. મેં આની પહેલાં પણ મારા મામાના ઘરે જતી હતી, સરપ્રાઈઝ વિઝિટ હતું, તો એ મેં વ્લોગ બનાવ્યો હતો, ઇન્સ્ટાગ્રામમાં મેં અપલોડ કર્યું હતું. નાનો મસ્ત વ્લોગ હતો, ઇન્સ્ટામાં અપલોડ કર્યું હતું. એની લિંક, એટલે ઇન્સ્ટાગ્રામના પેજની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તો એ પેજને પણ ફોલો કરવાનું જરા પણ ભૂલતા નહીં ગાઈઝ. ઓકે, હજી આપણે પહાડ ચડવાનો છે. આ જે એરિયામાં મારા મામા રહે છે એ એક આમ હિલી એરિયા છે, એટલે એ છે ને આમ પહાડ ચડવો પડશે મારે. એક તો આટલી હું બુઢી થતી જાઉં છું અને એમાં સડવાનું કામ મારે કરવાનું છે. મને તો આ ઝાડવા હમણાં ઓટમ છે એ મને જોઈને એટલું ગમે છે, આમ મૂડ ફ્રેશ થઈ જાય છે. એન્ડ આ જે એરિયા છે આખો નેપાલી એરિયા છે, એન્ડ જે નેપાલી લોકોએ આર્મીમાં પોતાને સેક્રિફાઈસ કર્યું હતું વર્લ્ડ વોર ટુના ટાઈમે, એમના માટે આ મેમોરિયલ બનાવવામાં આવ્યું છે. સાઉથ આફ્રિકા, જો સાઉથ આફ્રિકા 1899 ટુ હતું, હું ભૂલી ગઈ. જો કેટલું મસ્ત વાતાવરણ લાગે છે.
હજી આ વ્લોગ બહુ જ મસ્ત અને બહુ લાંબો અને મજા આવવાની છે વ્લોગ જોવાની, તો એન્ડ સુધી તમારી ખુરશીની પેટી છે ને બાંધી લેજો. બસ 10 જ મિનિટમાં આપણે વ્લોગ પૂરો થશે, બટ તમારી ખુરશીની પેટી બાંધી લેજો. અને એની જ સાથે હું મામાના ઘરે પહોંચી ગઈ. મામાના ઘરે પહોંચતા જ મેં મસ્ત પીધું પાણી, થોડી ગપશપ કરી એન્ડ બા લઈને આવ્યા.
કાપો કાપો.
આ મેં નાની હતી ત્યારે મારા બા લંડનથી લઈને આવ્યા હતા ઇન્ડિયામાં અમારી માટે આ ફ્રૂટ, કાકી ફ્રૂટ.
શારદા બોન, કાપો. કાકી ફ્રૂટ.
એમ મારા સારા કાકી નહીં, આ ફ્રૂટનું નામ કાકી છે. ઓકે, તો બાએ અડધું પડધું કાપ્યું, હવે આપણે બીજું કાપ્યું and let's taste this fruit.
હા.
એટલું જ્યુસી, આમ કેરી જેવું લાગે, બહુ જ સોફ્ટ ને એટલું મસ્ત ફ્રૂટ છે ને, ખાવાની મજા આવી જાય. બટ આ એક ફ્રૂટ, આ એક જ નંગ આપણે ખાઈએ ને તો પેટ ફૂલ થઈ જાય. આપણે ઇન્ડિયામાં ઓલી ખારેક ખજૂર ના ઓલી પીળીના રેડ કલરની, હવે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ બહુ અલગ અલગ નામ છે, એના જેવો થોડો થોડો ટેસ્ટ આવે. બહુ જ સ્વીટ ને બહુ જ મસ્ત હતું. એન્ડ આ આલુ છે, સરસ મજાનું, કેટલું મીઠું એન્ડ જ્યુસી છે. જો એક બાઈટ લઉં છું ને ફસર ફસર કરીને જો પાણી બધું રસો એનો બધું, એટલે એનું જ્યુસ બધું નીચે પડે છે. સોરી ગાઈસ, સોરી, એનું જ્યુસ આમ નીચે પડે છે. કેટલો સરસ ટેસ્ટ છે. તો એની જ સાથે થોડાક ફ્રૂટ, થોડું ખાણીપીણી કરીને હું, મામી અને બા નીકળી ગયા છે. હવે હાલો હું તમને લોકોને કહીએ તો કેમ નીકળી, ક્યાં જવા નીકળી ગયા. એટલે હવે કે વાત એમ છે કે મારા બા જઈ રહ્યા છે ઇન્ડિયા, તો મને મારા મમ્મી માટે, મારી સિસ્ટર માટે, એટલે મારી નાની બેન, નાની એટલે નાની બેન જે છે એના માટે ચોકલેટ્સ મોકલવાની છે. તો આની પહેલાં જે ખરીદી હતી એ તો મેં કરી લીધી હતી, ક્લોથ્સને ને એ બધું મેં કરી લીધું હતું. એ બધું ખાલી મારા મામી એટલે મારા નાનીને આપવાનું હતું, એ મેં આપી દીધું. તો મારે ખાલી ચોકલેટ્સ લેવી હતી એન્ડ એની માટે હું વેઇટ કરતી હતી કે થોડીક સેલ આવે, થોડું ડિસ્કાઉન્ટ આવે, because જે ચોકલેટના બોક્સીસ છે એ બહુ જ મોંઘા છે અત્યારે, 10 10 pounds, 18 8 8 8 pound. એટલે હું મામી અને બા સાથે ગઈ. મેં કીધું એ લોકો એમને જ ખબર પડે અત્યારે, એમને જ ખબર હોય બધું. તો મેં કીધું એમની સાથે જઈશ શાંતિથી એન્ડ એમની હાજરીમાં ચોકલેટને બધું લઈશ તો મને ડિસ્કાઉન્ટ એ બધું સારી રીતે મળશે. તો હાલો જોઈએ કે અત્યારે શું પ્રાઇઝીસ ચાલે છે ચોકલેટના બોક્સના. એન્ડ સી ગાઈસ, ક્રિસમસ આવી રહી છે, હજી 1.5 મંથ ઉપરની વાર છે ક્રિસમસને આવતા. તો આપણને ડેકોરેશન એન્ડ એવરીથિંગ જો અને ભીડ જો, અત્યારે સેલને બધું લાગી ગયું છે. ક્રિસમસ થીમના ઇયરિંગ્સ, જ્વેલરીઝ જો, કેટલું ક્યુટ ને કેટલું એટ્રેક્ટિવ છે. હું એકવાર હજી ક્રિસમસ માટેના પણ હું વ્લોગ બનાવીશ કે ડિસેમ્બર આવશે ત્યારે હું બનાવીશ કે ક્રિસમસમાં અહીંયા સ્ટારબક્સ છે, પછી મેકડોનાલ્ડ છે, પછી ઘણી બધી જગ્યા છે કે જ્યાં ફૂડ છે, જે સ્પેશિયલી ક્રિસમસના ટાઈમે જ એ મેન્યુ કાઢવામાં આવે છે.
લેવું હે? લઈએ કદી વીટી ઉપાડી લ્યો. કઈ સાઈઝ જોઈએ તમારે? આ ચાંદીની વીંટી છે.
એન્ડ પછી કપડાં છે, નેક્સ્ટ છે, ઝારા, H&M, Primark, એ બધી જગ્યા હું તમને જઈ જઈને કપડાં અને પ્રાઇઝીસ બધું બતાવીશ. બટ એના માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે એન્ડ આ વ્લોગને લાઇક જરૂર કરજો. તો કેટલા ક્યુટ કપડાં જો, આ બધું અત્યારે 11-11 પાઉન્ડમાં છે, બટ જેમ જેમ હજી ટાઈમ જશે એ રીતે બહુ જ ડિસ્કાઉન્ટમાં ક્લોથ્સ આવી જશે. સ્વેટ ટી શર્ટ્સ છે, હુડી છે, પેન્ટ્સ છે, ટ્રાઉઝર્સ છે એન્ડ ઇવન અત્યારે વિન્ટરના ક્લોથ્સ પણ એકદમ સ્પેશિયલી ક્રિસમસ થીમ માટે જ કપડાં કાઢવામાં, એટલે આમ કપડાં આવી રીતે મૂકવામાં આવે છે સ્પેશિયલી ક્રિસમસ થીમ માટે. જેમાં ક્રિસમસ થીમ એ કેવી હોય, જેમ કે રેડ છે, ગ્રીન છે, વ્હાઈટ છે, પછી પિંકિશ કલર છે. સૌથી વધારે રેડ જ જોવા મળશે. જો જો, પછી ડિઝનીનું બધું છે, સ્પાઈડરમેન, પછી સ્ટ્રેન્જર. આ જો, આ કંઈક કયું છે મને ખબર નથી, બટ કેટલું ક્યુટ છે. જો, અહીં બધા કપડાં અને બધું. જો, આ શૂઝ, સ્પાઈડરમેનના શૂઝ, ગરમ બૂટ ને બધું. એટલે આ તો હોય જ, બટ એમાં સ્પેશિયલી જો સ્ટીચનું સ્પાઈડરમેન, બધું અલગ અલગ બહુ જ કાઢવામાં આવે છે. તો હું તમને બતાવીશ આગળ આગળ જોતા જતો. અહીંયા મારા બા અને મામી ફ્રૂટના રેટ્સ અત્યારે જોઈ રહ્યા છે, કારણ કે એમાં પણ ડિસ્કાઉન્ટ આવી જાય એન્ડ ક્લબ મેમ્બરશીપ કાર્ડ હોય ને એટલે તો હાવ સસ્તું મળી જાય, હાવ એટલે હાવ સસ્તું મળી જાય છે. આ કોને કોને જોઈએ છે? એટલે ઓલું નાના છોકરાને ચૂસણી આપે ને, આ ચૂસણી છે, કોને કોને જોઈએ છે? જો, એનો પણ ભાવ 6.25 પાઉન્ડ, એટલે 6.50 પાઉન્ડ છે, બટ અગર club card, membership card use કરો છો તો સીધું 5 પાઉન્ડમાં થઈ જાય છે. અહીંયા મસ્કારા, શેમ્પૂ ને એ બધું છે. જો, એટલે આ નાનું રેક છે, હજી બીજું રેક કાઉન્ટ એ આખું આખું હોય ને જે અરે યાર, શું કહેવાય એને, હું ભૂલી ગઈ, કબાટ જેવું, એ આખું અલગ જ હોય. અરે ભગવાન, હવે હું તો શું શું છે આ બધું? આ જો, આ કોલગેટ ને બધું. તો અહીંયા તો ચોકલેટ્સ ફિનિશ થઈ ગઈ હતી. Can you imagine, આવડું મોટું ટેસ્કો છે ને એમાં ચોકલેટ્સ એ રહી ફિનિશ થઈ ગઈ હતી. મારે જે ચોકલેટ જોતી હતી એ બધી ફિનિશ થઈ ગઈ હતી. તો હવે અમે જઈએ છીએ મોરિસન્સ, ત્યાં જઈને ખબર પડશે કે ત્યાં પણ શું રેટ્સ ચાલી રહ્યા છે ચોકલેટના. મારા બાને તો ઠંડી લાગે તો સ્ટોલ જો કાન પર બાંધી લીધો. અત્યારે સુરત દાદા નીકળ્યા, અમે ઘરેથી નીકળ્યા હતા ત્યારે કેવું વરસાદ ચાલતું હતું. આ બાએ તો ગધાની જેમ અમ્બ્રેલા છત્રી પકડી છે. હા બા, હા.
મારા બા મને અત્યારે કેવા લાગે છે ખબર? સાલો સ્નોમેન બનાવ્યો હોય ને એવી રીતના બા લાગે છે. બા સ્ટેપ્સ પણ એવા ધીમા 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 લે છે, એકદમ સ્નોમેન જેવા લાગે છે. ફટાફટ મોરિસન પહોંચી ગયા. થોડા થોડો હલકો હલકો રેન શાર્સ પણ ચાલુ છે કે ટીપા પડે છે થોડા થોડા, બટ ચાલશે, એટલા બધા કાંઈ વરસાદ નહીં પડતો. મને તો ગરમી લાગે છે ઉલટાની. ઝાડવા બધા કેવા થઈ ગયા મારા બાપ. અડધી રાતના અગર ઊંઘમાંથી ઉઠીને જોઈ લો તો મારા તો ફાટી ન થાય, કઈથી નહીં કંટ્રોલ, માણસને હાર્ટ એટેક આવી જાય.
કયા? હમ.
મોરિસનની સીડી ઉતરીને આ બા તો જા ઈ.
મામા કે આમ ન મુકાય, ખરાબ થઈ જાય. કરોળિયો બિચારો ઊંધો લટકે છે. જો.
સીધો કર દો, સીધો કર.
ઓ.
કંઈક 11:15, 11:30 જેટલું થયું, અમે મોરિસનમાં પહોંચી ગયા. હવે જો તો ખરી ક્રિસમસ ટ્રી કેટલું સરસ છે. પાછળ ઓલું રેડ બોક્સ, પોસ્ટ બોક્સ જે હોય છે. આવી રીતે બધે હમણાં ધીમે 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 બધી જગ્યાએ ક્રિસમસ ટ્રી લાગશે અને જો બધી જગ્યાએ આવી રીતે ડિસ્કાઉન્ટ ને સેલ પણ લાગશે. સેલ ને ડિસ્કાઉન્ટ જોઈને બધા સિંચનની મમ્મીઓ બની જાય છે, જે ડિસ્કાઉન્ટ જોઈને પાગલ થાય છે.
હા હા, અચ્છા, ચોકલેટ મને કપડા લાગ્યા.
બટ રિયલીમાં યાર, ડિસ્કાઉન્ટ એટલું 70થી 80% ડિસ્કાઉન્ટ.
હા, 4:30.
અહીંથી ફોટો મોકલતા.
જો આ ચોકલેટના ખોખા ટેસ્કો અને હું જોતી ને તો બધા મને 7-7 પાઉન્ડમાં, મેં ક્લબ કાર્ડ લીધું હતું તો પણ મને 7 પાઉન્ડમાં, આ સીધું 4 પાઉન્ડમાં. જો આટલી ચોકલેટ્સ લીધી. હજી બીજી વસ્તુઓ બા અને મામી જોઈ રહ્યા છે. એન્ડ હમણાં બ્લેક ફ્રાઈડે પણ આવી રહ્યું છે, એટલે એમાં પણ એટલું બધું ડિસ્કાઉન્ટ. એડિડાસમાં હમણાં 60% ડિસ્કાઉન્ટ, 70% ડિસ્કાઉન્ટ. બધી બ્રેન્ડ, કોઈ નાની બ્રેન્ડ નહીં, બધી મોટી મોટી બ્રેન્ડ 70થી 80% ડિસ્કાઉન્ટ. કોને કીધા? 100 પાઉન્ડની વસ્તુ સીધી 20 પાઉન્ડમાં, 30 પાઉન્ડમાં, લાઈક that, amazing, right? જો ત્યાં વાતાવરણ, સુરજ દાદા નીકળી ગયા છે, બહુ જ મસ્ત વાતાવરણ છે, સારું છે. ચોકલેટની ખરીદીને બધું થઈ ગયું છે મમ્મી અને બા અને મામીની હાજરીમાં તો, કારણ કે મને તો એટલી અત્યારે ખબર પડે જ નહીં. હું ચોખ્ખું કહું, મને ના પડે હું બસ. આ બધામાં મને નહીં પડતી, હજી ન્યૂ છે આ કન્ટ્રી, એટલે મારે મોટાને પૂછીને જ બધું કરવું જોઈએ. કેટલું સરસ મજાનું વાતાવરણ છે, વાય ભગવાન. પછી ઘરે જઈને મામી એમ ફટાફટ મસ્ત ગરમ ગરમ દાળ ભાત, શાક, રોટલી, ગુલાબજાંબુ બધું જમવાનું હતું. મસ્ત પેટ પૂજા કરીને મસ્ત 6 વાગ્યા સુધી ફેલાઈને સૂઈ ગયા. પછી ઉઠ્યા, પછી મામા મને ઘરે મૂકવા આવી રહ્યા છે અને વચ્ચે વરસાદ ચાલુ. તો કાંઈ નહીં ગાઈઝ, બ્લોગ અહીંયા સુધી જોવા માટે તમારા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. બસ આમ જ મારા બ્લોગ જોતા જજો.
So guys, that's it for this vlog. Don't forget to like, comment, share and subscribe this vlog. Please, કંજૂસી ના કરતા. Thank you guys. Keep supporting.